Rajkot માં નવરાત્રિના ગરબા ઉત્સવ દરમિયાન સર્જાયેલા વિવાદે આખા રાજ્યમાં ચર્ચાઓ જગાવી છે. ખાસ કરીને નીલ સિટીમાં બનેલી ઘટનાએ માત્ર સ્થાનિક જ નહીં પરંતુ રાજ્ય સ્તરે રાજકીય ગરમાવો ઊભો કર્યો છે. ઘટનાનું કેન્દ્ર રહ્યા છે indranil rajguru અને કેટલાક હિન્દુ સંગઠનના કાર્યકર્તાઓ. હવે આ મુદ્દે વડગામના ધારાસભ્ય jignesh mevani ખુલ્લેઆમ મેદાનમાં ઉતરી ગયા છે અને પોતાના તીખા નિવેદનોથી ચર્ચામાં આવ્યા છે. નમસ્કાર, હું છું દિનેશ ઝાલા અને વિડીયોમાં આગળ વધતા પહેલા અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.
Dhrol માં હવે યુનિટી પ્લસ હોસ્પિટલ, જ્યાં મળે છે 24 કલાક ગાયનેકોલોજી, સોનોગ્રાફી અને ડિલિવરીની અદ્યતન સુવિધાઓ. સાથે છે ફિઝિયોથેરાપી, પેટ, લીવર, કિડનીના રોગોની સારવાર, શ્વાસ તથા ફેફસાના રોગો માટે નિષ્ણાંતો અને ઓર્થોપેડિક, ન્યુરો, સ્કિન, હેર તથા પેડિયાટ્રિક સર્વિસ પણ. તમારા સ્વાસ્થ્ય માટે આજે જ અપોઇન્ટમેન્ટ બુક કરો. Phone number 8866883631. Panchavati society, Rajkot road, Dhrol.
Rajkot ના નીલ સિટીમાં થોડા દિવસો પહેલા વિજિલન્સની જેમ કેટલીક હિન્દુ સંસ્થાઓના કાર્યકર્તાઓ ગરબા સ્થળે પહોંચી આવ્યા હતા. તેમનો હેતુ હતો કે ગરબાના મેદાનમાં કોઈ વિધર્મી યુવક અથવા મુસ્લિમ યુવક પ્રવેશ્યો છે કે નહીં તેની ચકાસણી કરી હતી. આ સમયે ત્યાં હાજર રહેલા indranil rajguruએ આ પ્રતિક્રિયાનો કડક વિરોધ કર્યો હતો. તેમનું કહેવું છે કે આવો ચેક કરવાનો તમારો અધિકાર જ નથી. ગરબા સૌનો તહેવાર છે, તેની કોમવાદી રંગમાં કેમ રંગવાનો પ્રયાસ કરી રહ્યા છો? આને પગલે બોલાચાલી થઈ હતી, જેમાં રાજગુરુ અને સંસ્થાના કાર્યકરો વચ્ચે તીવ્ર શબ્દયુદ્ધ છેડાયું હતું. ઘટનાના વીડિયો સોશિયલ મીડિયા પર ખૂબ વાયરલ થયો છે. વાયરલ થતાં જ માહોલ વધુ ગરમાયો હતો. આ મુદ્દે હવે વડગામના ધારાસભ્ય jignesh mevani પોતાની પ્રતિક્રિયા આપી હતી. તેમણે શું કહ્યું છે તે પણ સાંભળો.
ઇન્દ્રનીલભાઈ રાજ્યગુરુએ કહેવાતા કેટલાક હિન્દુ સંગઠનના માણસોને એક સવાલ પૂછ્યો. એ હિન્દુ સંગઠનના માણસો ગરબાની મોસમમાં કોમવાદી રંગ આપવા માટે કયા સમાજના લોકો, કયા ધર્મના લોકો ગરબા જોવાયા છે એમ કરીને ડખો કરવા માંગતા હતા. ઇન્દ્રનીલભાઈએ સચોટ કામ કર્યું. આ કહેવાતા હિન્દુત્વવાદી સંગઠનો ધર્મની રાજનીતિ કરીને Rajkot નું, સૌરાષ્ટ્રનું, ગુજરાતનો માહોલ દાયકાઓથી દૂષિત કરી રહ્યા છે. એમને સવાલ પૂછવા માંગુ છું, તમને ગરબામાં એ જાણવાનો રસ થયો કે ત્યાં મુસ્લિમ સમાજનો કોઈ માણસ આવ્યો છે કે કેમ, એ ચેક કરવાનું મન થયું? તમને એ મન ના થયું કે Rajkot ના અગ્નિકાંડના મુખ્ય કસૂરવાર કોણ છે? અગ્નિકાંડમાં જ્યારે 26-28 લોકો ભૂંજાયા, એક મહિનો અમે લડ્યા, ત્યારે તમે બધા ક્યાં ખોવાઈ ગયા હતા સંઘ પરિવારવાળા? વધુમાં કહેવા માંગુ છું, અત્યારે નવરાત્રીની મોસમમાં નોરતા ગરબા ચાલુ છે ત્યારે પણ દ્વારકા, સોમનાથ, ડાકોર, અંબાજી આ મોટા હિન્દુ ધર્મના આસ્થાના પ્રતીકો, મોટા ધાર્મિક સ્થળોની ફરતે તેના 2-2 કિલોમીટરની ત્રિજ્યામાં અનેક દારૂ અડ્ડા ચાલે છે. તમે અને તમારા બાપા ત્યાં જઈને ઉધા પડો ને, તાકાત હોય તમારા પર પાણી તો બંધ કરાવો ને.
અત્યારે તમે ગરબામાં મુસ્લિમોને શોધવા નીકળ્યા છો. આ ધર્મના નામે રાજનીતિ કરવાની આ બધા ખોટા ધંધા બંધ કરો. સ્ત્રીઓને નગ્ન કરીને તમારી સરકારમાં મણિપુરમાં ફેરવી ત્યારે તો ડાપણ કરવું હતું ને, હરણીકાંડના પીડિતો માટે લડવું હતું ને. ભોગ બનનારા એક્ઝામ્સના પેપર જે લીક થયા એનો ભોગ બનનારા 95% હિન્દુ છે. જે વિધવા બહેનોને પેન્શન નથી મળતું અને સમાજ કલ્યાણ ઓફિસની કચેરીની બહાર લાઈનોમાં ઊભા હોય છે કર્મચારીઓની આગળ શિષ્યવૃત્તિની લાઈનમાં ઊભા રહેલા વિદ્યાર્થીઓ, આનો બહુ જ મોટો વર્ગ હિન્દુ છે. તમે કયા હિન્દુની વાત કરો છો? એટલે ગરબાની અંદર મુસ્લિમ ગયો કે ના ગયો એવો પ્રશ્ન ઉપસ્થિત કરીને આખા ગુજરાતનો માહોલ આખા ગુજરાતે સમજવું જોઈએ. પોલીસ પ્રશાસનના ઇશારે, ભારતીય જનતા પાર્ટીના ઇશારે કેટલાક લોકો દૂષિત કરવા માંગે છે. એટલે આપણું Rajkot શહેર રંગીલું છે અને રંગીલું જ રહેવું જોઈએ. બધા સાથે મળીને ફેસ્ટિવલને સેલિબ્રેટ કરવા જોઈએ. હોળી હોય, ઈદ હોય, દિવાળી હોય, કોઈ પણ તહેવાર હોય. એટલે આવા તત્વોને ઇન્દ્રનીલભાઈએ સચોટ જવાબ આપ્યો અને મને બહુ ગમ્યું ઇન્દ્રનીલભાઈએ જે પ્રમાણે એમણે ભગાડી મૂક્યા, એમણે ગેટલોસ કીધું, કાઢી મૂક્યા, બહુ સારું કર્યું. હું પણ આવા સંગઠનોને કહું છું કે ગેટલોસ.
રાજકોટની આ ઘટના માત્ર ગરબા મેદાનની નથી, પરંતુ ગુજરાતની રાજકીય હકીકતોને પણ બહાર લાવે છે. એક તરફ તહેવારોમાં લોકો આનંદ માણવા માંગે છે, બીજી તરફ ધર્મના નામે રાજકારણ ગરમાવાનો પ્રયાસ થાય છે. જિગ્નેશ મેવાણીના નિવેદનોથી આ વિવાદને વધુ હવા મળી છે. હવે જોવાનું એ રહેશે કે સરકાર, સંગઠનો અને વિરોધ પક્ષો આ મુદ્દાને આગળ કઈ રીતે લઈ જાય છે. આ વિષય પર તમારું શું કહેવું છે, કમેન્ટ કરી જરૂર જણાવજો અને જતા પહેલાં અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. બેલ આઇકન પર ઓલ નોટિફિકેશન ઓન જરૂર કરી દેજો, જેથી નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.